માંગરોળમાં 40 કોંગ્રેસી કાર્યકરોએ કેસરિયા કર્યા, કોંગ્રેસમાં પડતા પર પાટું. માંગરોળમાં 40 કોંગ્રેસી કાર્યકરોએ કેસરિયા કર્યા, કોંગ્રેસમાં પડતા પર પાટું. ગુજરાતના જુનાગઢ જિલ્લામાં સ્થાનિક સ્વરાજની પેટા ચૂંટણી બાદ રાજકીય વાતાવરણ ગરમાયું છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો બાદ કોંગ્રેસ પાર્ટીમાં અસંતોષનો માહોલ સર્જાયો છે, જેનું પરિણામ માંગરોળ તાલુકામાં કોંગ્રેસના મોટા ભંગાણ તરીકે સામે આવ્યું છે. આ ઘટનાએ જિલ્લાના રાજકારણમાં નવો વળાંક લાવ્યો છે, જેની ચર્ચા રાજ્યભરમાં થઈ રહી છે. માંગરોળ તાલુકામાં કોંગ્રેસ પાર્ટીને મોટો ફટકો પડ્યો છે, જ્યાં તાલુકા કોંગ્રેસ પ્રમુખના પુત્ર રાજેશ કિંદરખેડિયા સહિત 40 જેટલા કાર્યકર્તાઓએ કોંગ્રેસનો હાથ છોડી ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો છે. આ ઘટના કેશોદ વિધાનસભાના ધારાસભ્ય દેવા માલમ અને જુનાગઢ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન સામંત વાસણની ઉપસ્થિતિમાં બની. આ કાર્યકર્તાઓએ વિધિવત રીતે ભાજપમાં જોડાણ કર્યું, જે દરમિયાન તેમને ખેસ પહેરાવી અને મોં મીઠું કરાવીને સ્વાગત કરવામાં આવ્યું. આ ઘટના પાછળનું મુખ્ય કારણ કોંગ્રેસની અંદરની નારાજગી અને વિકાસના મુદ્દાઓ હોવાનું જણાવાય છે. કાર્યકર્તાઓનું માનવું છે કે ભાજપની નીતિઓ અને વિકાસના કામો વધુ અસરકારક છે, જેને કારણે તેઓએ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો. ખાસ કરી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસના નબળા પ્રદર્શનથી કાર્યકર્તાઓમાં નિરાશા વ્યાપી હતી, જેનો લાભ ભાજપે ઉઠાવ્યો. આ ભંગાણથી જુનાગઢ જિલ્લામાં કોંગ્રેસની સ્થિતિ વધુ નબળી પડી છે. માંગરોળ તાલુકો, જે કોંગ્રેસનો મજબૂત ગઢ માનવામાં આવતો હતો, ત્યાં 40 જેટલા કાર્યકર્તાઓનું ભાજપમાં જોડાવું એ પાર્ટી માટે મોટો ફટકો છે. બીજી તરફ ભાજપે આ તકનો લાભ લઈ પોતાની સ્થિતિને વધુ મજબૂત કરી છે. કેશોદ વિધાનસભાના ધારાસભ્ય દેવા માલમ અને સામંત વાસણ જેવા પ્રભાવશાળી નેતાઓની હાજરીએ આ જોડાણને વધુ મહત્વપૂર્ણ બનાવ્યું છે. જુનાગઢનું રાજકીય ચિત્ર. જુનાગઢ જિલ્લો, જે ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલો છે, ઐતિહાસિક અને રાજકીય રીતે મહત્વનો રહ્યો છે. 2017ની વિધાનસભાની ચૂંટણીમાં જુનાગઢ જિલ્લાના પાંચ બેઠકો પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રસ્સાકસી જોવા મળી હતી. જોકે ભાજપે મોટાભાગની બેઠકો પર પોતાનો દબદબો જાળવી રાખ્યો હતો. હવે આ નવા જોડાણથી ભાજપને આગામી ચૂંટણીઓમાં વધુ ફાયદો થઈ શકે. ગુજરાતના રાજકીય વાતાવરણમાં આ ઘટના ચર્ચાનો વિષય બની છે અને આગામી દિવસોમાં કોંગ્રેસની આંતરિક રણનીતિ અને ભાજપની વધતી તાકાત પર નજર રહેશે.